નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ મજામાં રહો, સદાય ખુશ રહો. પરમાત્મા આપના જીવનમાં ખુશીઓના ભંડાર ભરે એવી પ્રાર્થના સાથે આજના દિવસની કરીએ છીએ શરૂઆત. મિત્રો ચાલો આજે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને હરિઓમ હર અને મહાદેવ હર. મહાદેવ હરના નાદ સાથે જ આપણી દિવસની શરૂઆત રોજ થઈ રહી છે. મહાદેવજી જી આવી પાછળ આપું તમને મહાદેવજીના દર્શને. શ્રાવણ મહિનો છે ને એટલા લોકો પૂજાવાળા થાય છે. એક શણગાર કરે ભગવાનનો, બીજો મહારાજ આવીને એનો શણગાર ઉતારીને બીજો ચડાવે. આપણે જે દર્શન થાય એ કરીને હાલે આવી મોજમાં રહીએ. અહીં થઈ ગયા છીએ તૈયાર, જઈએ છીએ ઓફિસે. એ સાહેબ પણ થઈ ગયા છે તૈયાર. હમણાં એવું થઈ ગયું છે ને સાહેબને ભેગું તૈયાર થવું જ પડે છે. હું એ જલ્દી જલ્દીમાં એમ પોતે નીકળતી નથી, કોઈક લઈ જશે ને એમ છે તે હાલે મૂકવા. હે જિંદગીની મોજ માણીએ. સાહેબ ચશ્મા જોશે ને જ લૂછે છે. તમે કોઈને લૂછો જુઓ કેમ લૂછે, બાયું એના ઓલા જ લૂછે.
આપણે આને લૂછી નાખવાનું ઘાસ કાઢતી જ થઈ જાય, થઈ જાય તૈયાર.
હા ચાલો મિત્રો નીકળીએ ઓફિસે.
હાલે થઈ જાય તૈયાર. હવે હંમેશા પાડે મેળા હવે થશે.
શું કરતે અમે પહોંચ્યા ઘરે ને અમારો પુત્રો આવ્યો ચોકલેટ લેવા.
કઈ કાપનારી છે?
કચરો લગાડી આવો તું દાદા થઈને વેલો ઉપર. દાદા એકલો ન કરજે, ઉપર દાદા તું બે થઈને લગાડજો કચરો. ભલે અહીંયા મજાક મસ્તી. તમે કચરો ભેગા ભેગ થઈ જાય ને પછી ઓલો કરી થોડી કરજે ને ભલે વેલો હાથ ધોયા તુજે તુજે આ એ ઝીણો ઝીણો વીણી નાખ, ઝીણો ઝીણો વીણી નાખ, જાડો ન નાખજે. તો ઘરે પહોંચ્યા પણ અહીંયા દાડો પુત્રો મંડ્યા હળગાવા. મારો નીવો એટલો ચોખલો હોય નીવું નીવું શું કરો બા? કચરા બાળો રો કે એ બળી બળીને જા જોજે. જો ને દાદા મંડ્યા, દાદા ભેગો મંડ્યો હોય.
હું ખાલ લઉં, હું ખાલ લઉં, મૂકી દે ને.
આ નાનપણથી જ આ સંસ્કાર દઈએ ને તો હોય બધામાં, છોકરાને ગમે નહીં. હે ખણિયા કચરો ક્યાંય રેવા ન દેજે. હે જો બધા વીણી આવશે, ક્યાં રેવા નહીં દે જરા કે લાગીને જાય કાંટા કે બાબુ ક્યાં ગયો? એ ખાંચામાં હાલો ગયો. હે એ કરી દે દાદાને નાખી દે, પછી પછી બીજા વીણી આવજે. હવે એ મૂકી દે, એ પછી કાલે આ શ્લોક બોલીશ હવે કે આપણે ગીત બોલશું કે શ્લોક બોલશું હવે? હે ચોકલેટ ખાશું એથી પેલા બોલશું શું? પેલા હાથ ધોવા પડશે આપને. કચરો ખણી હોય હમણાં, કચરો ખણ્યો તો એ ગંદા હોય ને, કચરો ગંદો ન હોય? હો કચરો તો ગંદો હોય ને, સાચી વાત હે ને. આ બાજુ આ બધા રમે રહો, જો તો ઝીણા ઝીણા કચરા વીણી. હા મૂકી દે દાદાને, તું ન નાખ, બળી રહેશે. દાદાને દે, દાદા નાખી દેશે. શું તપાવે છોરાને. હાલ ઘરમાં હાલો, હાથ ધોઈને હાલો. ચોકલેટ કાપે તો પછી બીજાને આકલ કરજે. હાલો હાથ ધોઈને ભલે ચોકલેટ કાપશે. હાથ છે ભલે વેલો ભલે વેલો ભલે. વાહ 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 વાહ. પછી હા ચક્રાસન. હવે એક એક શ્લોક બોલ દે દાદાને, સાંભળી લે. દાદાને ખબર નથી, મને ખબર હે. આના બે બોલીશ કે? ઓ વાહ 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 વાહ. છે ને અમારો નિવાન ઘણા દિવસથી જોયો નતો ને તમે, ચૌદસ નો જોયો તો. એ અંદર વાળો નહીં, અંદર વાળો આપણે બોલ્યો તો, બીજો એક નથી આવડતો. અયો દે ખોલ દે. અમારા પડોશી છે ઋતુરાજ. હા કચરો મને આપી દે, જ્યાં ત્યાં ન ફેંકા જાય. ભલે મીઠી છે, મીઠી છે હે. હાલો બીજે બારા છોકરાને લઈ. તું બીજો એક શ્લોક નથી આવડતો? કવિતા એક બોલ, કવિતા. દેખો લો, દેખો લો. એમ એમ ન ખોલે, આમ ખોલે, મોઢામાં ન નાખે. હવે હમણાં નહીં બોલે, મોઢામાં ચોકલેટ છોરા બીજાને દી આવ્યા. એક હાલો કઈ રાખતા હે તે તને બે થઈ ગયું તે તાર્યું. આ અમારો નીવો એક ને બદલે બે બે લે એવું હોય. બે બે તને બે બે. તું છોરી નથી કિસાન ક્યાં ગયું બધું?
હાલો તો અહીંયા આવે તો કહેજો એને. હાલો બીજો ન હોય તાર મમ્મીને કે મારા હારું લઈ દે. હવે કેજે દીના માન ખપેરી ચોકલેટ લ્યો ભલે બે દી તો હજી કેરો બનાવી લઈ ખીચડી. ઘરે આવીને થોડું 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 કામ કરે છે એવું થાય છે. આવી એટલે વાસણ ગોઠવી, આ બાજુ ખીચડી મૂકી દીધી. આ ખીચડીમાં આમાં એવું થાય છે, અમારા સગડીને તમે શું ઇન્ડિકેટર કયો કે શું કયો, બોલતા નથી આવડતું યાર, એવું કામ છે. અહીંયા આમ હવા આવે ને મારે બંધ થઈ જાય, એટલે હું શું કરું, આ તૂટેલું નેપકિન ભરાવી દઉં. નેપકિનનો કલર બદલી ગયો છે, કારણ કે આ રસ્તામાંથી વે ધોવું તો ચોખ્ખું નથી થતું. આમ રાખું એટલે સગડી બંધ ન થાય. સગડી મૂકી દીધી, એકાદ સીટી થાય ત્યાં સુધી વાસણ ગોઠવી લઉં અને પછી લઈ લઈશ સુવિચાર. આજે પેલું એમાં તો દૂધીના મુઠિયા બનાવીશ, એમ થાય હવે નથી બનાવું, થાકી ગયો. બે વસ્તુ જરૂર બનાવી છે, એક તો મોહનથાળ, એક માંગણી આવી છે કે મોહનથાળ બેન બનાવતા શીખવાડજો. તો મને લાગે છે સાતમ આઠમના તહેવાર આવી રહ્યા છે તો એક દિવસ બનાવી નાખું. અને દૂધીના મુઠિયા ઘણા દીથા ખાધા નથી, પોચા અને જોરદાર કેમ થાય આપણે મુઠિયા બનાવી એમ થાય છે. હાલો લઈ લઈ સુવિચાર આપણે, અને સુવિચાર બેસીને જ લઈએ ત્યાં. એ ભગવાન, ચાલો સાહેબ સુવિચાર લઈ લઉં. મેં કીધું તમે લેતા હતા, તમે લ્યો સારું હતો.
હોવે, ચાલો તો હવે એમને તીડી આવ્યા, ખીચડી બની, હવે આપણે સુવિચાર લઈ લઈએ. હવે શું સુવિચાર થોડા મને પણ પ્રેક્ટિસ થાય મારી એ કરવાની ને આવડે છે એમ તો, પણ એકદમ એને એટલું બોલી ન શકાય ને આપણાથી એમ.
એ કુદરતી બક્ષીસ હોય, એમાં કાંઈ ઓલું ન હોય કે તમારાથી થાય ને મારાથી થાય, કરી જ જવું નાખું છું એવું ન.
થઈ જ ને. હા હા, એટલે આપણે કરીએ તો પોતે થતું આવશે.
બાકી કામ કામને શીખડાવે, તમે જેની પ્રેક્ટિસ કરો એ થાય.
હમ
બાકી હું નથી માનતી કે મને આવડે એટલે હું કરી લઉં, એ બધી કુદરતી દેન હોય. બધામાં અલગ અલગ ખૂબીઓ હોય, અલગ અલગ એનામાં આવડતું હોય, બધાને અલગ આવડત હોય અને એ બધાને ભગવાન આપે,
આવડત હોય. ચલો આપણે હવે સુવિચાર લઈ લઈ કે શ્રદ્ધાથી જ્ઞાન, બીજું નમ્રતાથી આદર અને યોગ્યતાથી સ્થાન મળે ને એ મળે. જેને ત્રણે મળે ને એમને એ આદર મળે.
એને સન્માન મળે.
હમ
શ્રદ્ધાથી જ્ઞાન, શ્રદ્ધા રાખો ભગવાનમાં, શ્રદ્ધા રાખો ગમે ત્યાં, તમારા ગુરુમાં શ્રદ્ધા રાખો, શિક્ષકમાં શ્રદ્ધા રાખો તો તમને જ્ઞાન મળે.
શ્રદ્ધા રાખો. હા, તમે
અમે આ કામ કરતા હોઈએ એમાં
તમે જેને માનતા હોય એમાં શ્રદ્ધા રાખો.
હું આજે સંસ્થામાં કામ કરું પણ મારા કોર્ડિનેટર હોય કે કોઈ આગળ છે, સિનિયર છે, એમાં મને શ્રદ્ધા ન હોય, એને નથી આવડતું, મને જ આવડે છે, તો હું જ્ઞાન પ્રાપ્ત ન કરી શકું. તો હું એવું વિચારું કે મારા એથી નાના છે, જુનિયર છે, એને પણ સારું આવડે, હું એની પાસે શીખીશ તો હું જ્ઞાન પ્રાપ્ત કરી શકું.
હમ
એટલે એનામાં મને શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધા ભગવાનમાં જ શ્રદ્ધા હોય એવું જરૂરી નથી, શ્રદ્ધા અનેક પ્રકારે હોય. તો શ્રદ્ધાથી જ્ઞાન, નમ્રતાથી આદર, નમી જવાની જેમાં ભાવના છે તો તમે આદર કરો, જે વાવો એ વઢાય.
હમ
તમે આદર કરો તો તમને પણ આદર, નમો તો તમને ગમો.
એ તો છે જ, નમો તો ગમો.
નમ્રતાથી આદર અને શું હતું ત્રીજું?
યોગ્યતાથી સ્થાન.
યોગ્યતાથી. તમારું જે તમારામાં જે યોગ્યતા છે એ પ્રમાણે જ તમને સ્થાન મળે.
તમારું જે સ્ટેટસ છે એ હિસાબે તમને એને સ્થાન મળે,
પણ જેના જીવનમાં ત્રણેય વસ્તુ આવી જાય ને એને બધી જગ્યાએથી માન સાથે સન્માન મળે.
સન્માન મળે.
બિલકુલ સાચી વાત છે. હવે હું આજ વાત એથી કહેવાની છું કે આપણે નિવાનનો આ વિડીયો જોયો ને, તરતી કચરો ઉપાડવા માંડ્યો, અહીંયા આવે તો કર્યો, એક રિસ્પેક્ટ આપે. તો એ બાળકને લગતો આપણે ભલે ભલે આ સુવિચાર સાથે તો થોડોક મેચ થાય કે થાય, પણ મને નિવાનની વાત છે ને એના પરથી હું તમને વાત કહી રહી છું. સાહસ વગરનો પુરુષ અને સંસ્કાર વગરનું બાળક. પુરુષ હોય અને સાહસી ન હોય તો શું થાય? અને સંસ્કાર વગરનું બાળક અને મર્યાદા વગરની સ્ત્રી ક્યારેય સન્માનને પાત્ર બનતા નથી. અહીં વાત આવી ને નમ્રતાથી આદરને, એ બધું હોય પણ આ વસ્તુ ન હોય.
હમ નમ્રતાથી આવે.
સાહસ વગરનો પુરુષ, સાહસ જ ન હોય કામ કરવાનું, કાંઈ પણ કાર્ય કરવાની એનામાં ઈચ્છા શક્તિ નથી, સાહસ નથી. બાળક છે એમાં સંસ્કાર નથી. જિંદગીમાં જીવાવાળા તો બાળકો ઘણા છે, રમવાવાળા ઘણા છે, પણ સંસ્કાર નથી. અને સ્ત્રી છે છતાં એમાં મર્યાદા નથી, તો એ સન્માનને પાત્ર નથી. આ ત્રણ વાતો હોય તો એને સન્માન મળે, પણ આ મેં કીધી ત્રણ વસ્તુ ન હોય તો એ ક્યારે સન્માનને પાત્ર ન બને. આપણે નિવાન માટે આપણે સન્માન થાય, માન થાય, મજા આવી જાય. તો આવા સંસ્કારી બાળકો હોય તે આપણે માન ઉત્પન્ન થાય. સ્ત્રી હોય, હું એમ કહું છું કે કપડાં મર્યાદાશીલ પહેરે અને જીભમાં મર્યાદા ન હોય તો એને સન્માન મળે? ક્યારે ન મળે. સ્ત્રી ખાલી કપડાં પહેરે એનાથી મર્યાદા ન હોય, એના જીભમાં પણ મર્યાદા હોય, એની આંખમાં પણ મર્યાદા હોય, અને એ સ્ત્રી સન્માનને પાત્ર હોય. બરાબર ને? વાણી અને વર્તનમાં મર્યાદા હોય તો એ પછી દરેક વ્યક્તિ માટે લાગુ પડે, માત્ર સ્ત્રી માટે નહીં, ઘરમાં રહેતા દરેક સભ્યો માટે, ગામ માટે, પરિવાર માટે તો આવું હોય, એ સન્માનને પાત્ર હોય.
હમ
અને એટલે જ કીધું છે કે જીવનમાં સાહસ, સંસ્કાર અને મર્યાદા બધા જ જરૂરી છે. આ બધું હોય તો જ તમારું જીવન ઉત્તમ હોય. બરાબર? ચાલો મિત્રો, આજે આપણે અહીં વિડીયોનું એન્ડિંગ કરવાના છીએ. નાનો તો નાનો પણ વિડીયો મૂકશું એમ કરી વિચાર. મેં ગઈકાલે એવું થયું કે એટલું માથું બારું દુખતું હતું એટલે હું વિડીયો કાલે એડિટિંગ કરી જ ના શકી અને કાલનો દિવસ ખાલી ગયો. સુવિચાર લેવાની પણ તાકાત મારામાં નહોતી, એટલું માથું દુખ્યું ગજબનું.
એટલે આજે આપણે વીડિયો આ પ્રકારે બનાવ્યો, અહીં પૂર્ણ કરું છું. આશા રાખું છું કે તમને ગમશે. જેમ પહેલાં કીધું એમ આજ પણ કહું છું, આવા નાના વીડિયો તમને ગમતા હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અલ્પાબેન, આપને ખૂબ ખૂબ ધન્યવાદ છે. ધર્મસિંહભાઈ ક્યાં ખોવાઈ ગયા છો મને કહેજો, તમારી કમેન્ટ ના આવે તો હું રાહ જોઉં છું. વિડીયોનું કરી એની આવજો મિત્રો. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ, જય દ્વારકાધીશ.
હરિઓમ.
Bye bye.